નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો તમે જે વિડીયોમાં ભાઈ જોઈ રહ્યા છો તેમનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ ભાઈ એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. દોસ્તો, આ ભાઈનું નામ વિજય રાયપુર છે. ત્યારે દોસ્તો તમને પણ તેમનો અવાજ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો અને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો. અને દોસ્તો, ગુજરાતના નામી અનામી કલાકારના આવા જ વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
લીલી લીલી ફૂલોની વાડી, એ વાડીમાં મન મોયો, મન મોયો. એ લીલી એ લીલી ફૂલોની વાડી, એ વાડીમાં મન મોયો, મન મોયો. એ એ મારી સધી માની, એ મારી વિગત માની, એ મારી મેલડીની લીલી વાડી, એ વાડીમાં મન મોયો.